South star Prabhas, Amitabh Bachchan અને દીપિકા પદુકોણ સ્ટારર કલ્કી 2898 એડીની નવી સિરીઝ ડેટ 21મી એપ્રિલે જાહેર કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મેકર્સ રવિવારે એક મોટી જાહેરાત કરવાની તૈયારી કરી રહ્યા છે કે જેનાથી ફેન્સને ઝટકો લાગી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પહેલા ફિલ્મની રિલીઝ ડેટ 9 મે 2024 જણાવવામાં આવી હતી, પરંતુ હવે કહેવામાં આવી રહ્યું છે કે મેકર્સ તેની નવી રિલીઝ ડેટ જાહેર કરવા જઈ રહ્યા છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને કારણે ફિલ્મની રિલીઝ ડેટ મોકૂફ રાખવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. આ ઉપરાંત એવું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે કે મેકર્સ ફિલ્મની વાર્તા અથવા તેના પાત્રો સાથે સંબંધિત કેટલાક મોટા અપડેટ્સ પણ શેર કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.